ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ સંઘના માર્ગદર્શન હેઠળ ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટ અંતર્ગત સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના આયોજિત લીંબડી ખાતે બે દિવસ માટે ચાણક્ય ટેનિસ ક્રિકેટ મેચનું આયોજન કરાયું હતું. લીંબડી ખાતે આવેલ હેલિપેડ ગ્રાઉન્ડ ખાતે લીંબડી પ્રાથમિક શિક્ષકો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું, જેમાં સુરેન્દ્રનગર જિલ્લાની દરેક તાલુકામાંથી એક એક ટીમ જેમ કે લીંબડી, ચુડા, લખતર, મૂળી, થાનગઢ, ચોટીલા, સાયલા, ધાંગધ્રા, દસાડા, પાટડી, વઢવાણ સહિતની કુલ અગિયાર ટીમોએ ટેનિસ ક્રિકેટ મેચમાં ભાગ લીધો હતો. આ મેચમાં સારું પ્રદર્શન કરનાર ક્રિકેટર જિલ્લામાંથી ખેલાડીને પસંદ કરી ઝોન કક્ષાએ ભાગ લેવા જશે.
ગુજરાત રાજ્ય પ્રાથમિક સંઘે ચાણક્ય ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે અને એના માર્ગદર્શન નીચે અમે સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક સંઘે ક્રિકેટ આયોજન ચાણક્ય ક્રિકેટનું આયોજન કર્યું છે. હવે અમારા તાલુકા દસ તાલુકા અને એક શહેર યુનિટ અગિયાર ટીમ છે. અગિયાર અગિયાર ટીમને અમે કાલથી આ રમાડીએ છીએ અને એમાંથી સારા ખેલાડી પસંદ કરી અને ઝોન કક્ષાએ તારીખ ત્રેવીસ બેના રોજ પાટણ મુકામે રમવા જવાનું છે અને ત્યાંથી જો અમારો અમનો અમે જીતશું તો રાજ્ય કક્ષાએ સુરત રમવા જવાનું છે.
આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં સુરેન્દ્રનગર જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘે લીંબડી મુકામે આયોજન કરેલ, જેમાં કુલ અગિયાર ટીમોએ ભાગ લીધેલ અને તમામ ટીમો નોકઆઉટ ડ્રો કરી અને દરેક ટીમના ખેલાડીઓને સંઘ તરફથી ટી શર્ટો આપી અને ઇનામી ટ્રોફી આપી ખૂબ જ પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું છે. આમાંથી સારા ખેલાડીઓ સિલેક્ટ કરી રાજ્ય કક્ષાએ સુરેન્દ્રનગર જિલ્લાની ટીમ ઝોન કક્ષાએ જઈ અને રાજ્ય કક્ષાએ ત્યાંથી જો આગળ વધશે તો રાજ્ય કક્ષાએ જઈ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરશે અને ખૂબ જ ઉત્સાહથી આ સંગઠનના તમામ હોદ્દેદારો સાથે રહી અને આયોજન કરેલ છે અને કન્વીનરો અને તમામ યુનિટે તેમાં પૂર્ણ સપોર્ટ આપ્યો છે.
કેટલી ટીમોએ ભાગ લીધો હતો આમાં?
કુલ ટીમોએ ભાગ લીધો છે, અગિયાર ટીમોએ ભાગ લીધો છે અને અત્યારે રમાઈ રહી છે સેમિફાઇનલ મેચો રમાઈ રહી છે. ફાઇનલ મેચ ટૂંક સમયમાં ચાલુ થશે અને જેમાં સારા ખેલાડીઓ રાજ્ય ઝોન કક્ષાનું પ્રતિનિધિત્વ કરે એવી સુરેન્દ્રનગર જિલ્લો આશા રાખે છે.